હેલો મિત્રો, કેમ છો? તો સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે maths ની વાત કરીશું. maths માં જે શોર્ટકટ ટ્રીક છે એની વાત કરીશું, જેમાં વર્ગ હોય છે કોઈ બી સંખ્યાનો, જેમ કે આઠનો વર્ગ, બેનો વર્ગ, વીસનો વર્ગ, પચીસનો વર્ગ, એમ કોઈને મોટી બે ડબલ સંખ્યા હોય એનું ના આવડતું હોય, બરાબર? જેમ કે વીસનો વર્ગ છે, કદાચ એ તો આવડી જાય, પણ કદાચ એમ પૂછાય કે પાંત્રીસનો વર્ગ, બરાબર, પછી સિત્તેરનો વર્ગ, પછી ચોર્યાસીનો વર્ગ, એવા મોટા મોટા વર્ગો છે તો એનું વર્ગમૂળ શોધતા એટલે વર્ગ કાઢતા ના આવડતું હોય તો એના માટે આપણે શોર્ટકટ ટ્રીક લઈને આવ્યા છે. તો આ વિડીયો લાસ્ટ સુધી બન્યા રહેજો. અને ગુણાકાર કરી કરીને બધા કરતા હોય છે, પણ એ થોડું લેન્ધી થઈ જાય. આ થોડી ટ્રીક છે, શોર્ટકટ ટ્રીક, તો તમને આવડી જશે, બરાબર? તો સિમ્પલી આ ટ્રીક યુઝ કરજો દરરોજના એક્ઝામ્પલમાં, તો તમને આવડી જશે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને આ વિડીયો યુઝફુલ થશે. અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજો વિડીયો શેર કરી દેજો. તો વર્ગ કેવી રીતે કરવું એ આપણે શીખીશું આજે, બરાબર? તો ધ્યાનથી જોજો, તમને શોર્ટકટ ટ્રીક છે એ કામ લાગશે. એકથી ત્રીસ સુધીના વર્ગ આપણે આવડવા જોઈએ. જો નહીં આવડે તો પણ શીખી જશો, પણ એકથી ત્રીસ સુધીના વર્ગ આપણને આવડતા હોય તો આપણે સરળતાથી કરી શકીએ. તો ત્રીસથી ઉપરના અંકોના વર્ગ માટે શોર્ટકટ ટ્રીક છે, બરાબર? તો આ શોર્ટ શોર્ટકટ ટ્રીક એટલા માટે જ છે. તો ત્રણ સ્ટેપ છે ટોટલ, ત્રણ સ્ટેપમાં આપણે પૂરું કરીશું. સ્ટેપ વન છે કે એકમના અંકનો વર્ગ કરવાનો અને જે વધી આવતી હોય કદાચ તો એ આગળ લઈ જવાની. પછી બીજું છે કે સ્ટેપ ટુ, બે ગુણ્યા કરવાના, એકમનો અંક લેવાનો ગુણાકારમાં અને દશકનો અંક ગુણાકારમાં લેવાનો, વધી લેવાની, જે આપણે આ અહીંયા મૂકી હતી આગળ એ વધીનો સરવાળો કરી દેવાનો. એટલે અને પછી જે આ ટોટલ થાય એનું પણ અંક મૂકી અને પછી વધી આગળ લઈ જવાની. અને સ્ટેપ થ્રી, દશકના અંકનો વર્ગ કરવાનો, જે વધી આવી હોય એ સરવાળામાં લઈ લેવાની, બરાબર? આ ત્રણ સ્ટેપ છે. જો તમને આમાં ખબર ના પડે તો આપણે ઉદાહરણ સાથે સમજીએ તો તમને સરળતાથી ખ્યાલ ખ્યાલ આવી જાય. જો છત્રીસનો વર્ગ કરવાનો છે. જો સ્ટેપ વન, એકમના અંક છ છે તો વર્ગ છત્રીસ થાય. એકમનો અંક કયો છે? આ છ છે, દેખાય છે તમને? તો છ નો વર્ગ કેટલો થાય? છત્રીસ. પણ આપણે છત્રીસ લખ્યા પણ એ એનો પાછળનો અંક જ મૂકવાનો, એટલે છ એકલું જ લેવાનું, બરાબર? એટલે છ એકલું અહીંયા લઈ લઈએ આપણે, બરાબર છે? ધ્યાનથી જોજો. પછી કીધું છે સ્ટેપ ટુ, બે ગુણ્યા એકમનો અંક દશકનો અંક પ્લસ વધી, બરાબર? તો જો એકમનો અંક છ અને દશકનો અંક ત્રણ, બરાબર? એટલે એકમનો અંક અને દશકનો અંક થઈ ગયો, એટલે છ અને ત્રણ, એટલે છ ત્રણ અઢાર, અઢાર, બરાબર? અને ગુણ્યા બે, એટલે બે આ ગુણાકાર કરવાના છે, એટલે છ દુ બાર, છ ત્રણ અઢાર, અઢાર દુ છત્રીસ, બરાબર? અને છત્રીસ અને પ્લસ ત્રણ વધી આવી હતી અહીંયા છે છે છત્રીસની યાદ છે, તો એ પ્લસ ત્રણ મૂક્યા અહીંયા, બરાબર? જો છ તો છ, ત્રણના ત્રણ, બેના બે, પ્લસ આ છ આપણે જે આનો વર્ગ કર્યો તો છ છ છત્રીસ, એને ત્રણ વધી આવી હતી એ પ્લસ ત્રણ મૂકીએ, બરાબર? એટલે ટોટલ કેટલું થયું? છ દુ બાર, બરાબર? અને છ ત્રણ અઢાર, બરાબર? એટલે છ ત્રણ અઢાર દુ છત્રીસ, આ છત્રીસ થયા, છત્રીસ આ મૂક્યા અને પ્લસ આ વધી પ્લસ ત્રણ, એટલે કેટલા થયા?
છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, બરાબર. એટલે ઓગણચાલીસમાં આ નવડો અહીંયા મૂક્યો, બરાબર, અને વધી ત્રણ પાછી આવી, બરાબર. એટલે આ ત્રણ યાદ જ રાખવાના. તો જો એ નવ મૂકી દીધા આપણે, નવ જવાબમાં મૂકી દેવાના અને ત્રણ ફરીથી વદીમાં આગળ લેવાનો. સ્ટેપ થ્રી હવે બાકી રહ્યું કે દશકના અંકનો વર્ગ પ્લસ વદી, બરાબર. એટલે દશકનો અંક કયો છે? ત્રણ, એનો વર્ગ કેટલો થાય? ત્રણે ત્રણનો વર્ગ ત્રણે ત્રણે નવ પ્લસ વદી જે આપણે ત્રણ આવી હતી એ ત્રણ મૂક્યા અહીંયા, બરાબર. એટલે નવ ને ત્રણ બાર, બરાબર. એટલે બાર જવાબમાં મૂકી દેવાના. એટલે ટોટલ આપણો જવાબ આવી ગયો બાર છન્નું, બરાબર. એટલે બાર છન્નું આપણો જવાબ શેનો? છત્રીસનો વર્ગ. આ રીતના તમે સરળતાથી શોધી શકો છો. જો તમને હજુ ખબર ના પડી હોય તો આપણે એકાદ એક્ઝામ્પલ લઈએ જેમાં આ આપણે મેથી મારવાની લાગે નહીં, સિમ્પલી તમને સમજાઈ જશે. તો હું તમને સમજાવું એ પ્રમાણે તમે ધ્યાન રાખજો. હવે જો આપણે કોઈ પણ સંખ્યાનું લઈએ, જેમ કે નોર્મલી નાની સંખ્યા લઈએ, આપણે સત્યાવીસનું વર્ગમૂળ કરીએ, બરાબર. સત્યાવીસનો વર્ગ કરીએ તો સત્યાવીસનો વર્ગ કેટલો થાય? તો અહીંયા આપણે જે પ્રમાણે ફોલો કર્યું તે પ્રમાણે જ ફોલો કરીશું. આમાં જો એકમના અંકનો વર્ગ કરો, એકમનો અંક કયો છે? સાત, સાતનો વર્ગ કેટલા? સિત્તેર સિત્તેર ઓગણપચાસ, એટલે ઓગણપચાસ, એટલે ઓગણપચાસ આ લખીએ આપણે. એમાં ઓગણપચાસ નહીં લખવાના, આપણે ઓગણપચાસ પાછળનો એકમનો અંક જ લખવા. એકમના અંકનો વર્ગ કરો, વદી આગળ લઈ જવી, બરાબર. એટલે એકમનો અંક કેટલો થાય? તો નવ એકલું થયું, સિત્તેર સિત્તેર ઓગણપચાસનો નવડો, એટલે વદી ચાર યાદ રાખવાની આપણે, બરાબર. એટલે આ વદી ચાર યાદ રાખવાની. એટલે જો સાત અને બીજું બીજું સ્ટેપ કયું છે કે બે એકમનો અંક અને દશમનો અંક પ્લસ વદી, બરાબર. એટલે સાત બે ચૌદ, ચૌદ દુ અઠ્યાવીસ, અઠ્યાવીસ ને ચાર કેટલા થાય? બત્રીસ. એટલે બત્રીસનો બગડો મૂકવાનો અહીંયા અને વદી ત્રણ આગળ ગઈ, બરાબર. એટલે આ ત્રણ યાદ રાખવાના. હવે શું હતું છેલ્લું સ્ટેપ? દશકના અંકનો વર્ગ પ્લસ વદી. આ દશકનો અંક છે એનો વર્ગ કેટલો થાય? બે બે ચાર અને ચાર ને ત્રણ સાત, એટલે આ સાતસો ઓગણત્રીસ આપણો જવાબ, બરાબર. શેનો? સત્યાવીસનો, સાતસો ઓગણત્રીસ, બરાબર. એવું તમને લાગતું હોય તો આપણે જોઈ જોઈએ કે શું સત્યાવીસનો વર્ગ થાય છે. તો આપણે સિમ્પલી કેલ્ક્યુલેટર કાઢીએ છીએ અને કેલ્ક્યુલેટરમાં આપણે ગણી જોઈએ કે સત્યાવીસનો વર્ગ કેટલો થાય. સત્યાવીસ ગુણ્યા સત્યાવીસ, સાતસો ઓગણત્રીસ આવી ગયો જવાબ. તો આ રીતના તમે સિમ્પલી જોઈ શકો છો. જુઓ સાતસો ઓગણત્રીસ જવાબ આવી ગયો. તો આ રીતના તમે શોધી શકો છો કોઈ બી સંખ્યાનું, બરાબર. તો આપણે હજુ એક એક્ઝામ્પલ જોઈએ તો તમને હજુ ખ્યાલ આવે, બરાબર. બને ત્યાં સુધી જેટલા તમે એક્ઝામ્પલ સોલ્વ કરશો એટલું તમને વધારે ઝડપથી આવડી જશે, બરાબર. તો આપણે ચુમ્માલીસનો વર્ગ જોઈએ, બરાબર. તો એકમના અંકનો વર્ગ કરવાનો પહેલા, એટલે ચારનો વર્ગ કેટલો થાય? ચાર ચારે સોળ, સોળનો છગડો વધી એક આપણે સાઈડમાં રાખવાની યાદ રાખવા માટે, બરાબર. તો પછી એકમ અને દશકનો ગુણાકાર અને બેના સાથે ગુણાકાર, બરાબર? એટલે ચારે ચારે સોળ અને સોળ દુ બત્રીસ, બત્રીસ ને એક તેત્રીસ, તેત્રીસનો તગડો વધી ત્રણ યાદ રાખવાની, બરાબર? તો પછી દશકના અંકનો વર્ગ કરવાનો, ચારે ચારે સોળ અને સોળને ત્રણ વધી યાદ રાખવાનું, સોળ સત્તર અઢાર ઓગણીસ, ઓગણીસ. તો આ રહ્યો આપણો જવાબ, ઓગણીસ છત્રીસ આપણો જવાબ, ચુમ્માલીસનું વર્ગમૂળ. જુઓ હવે મોબાઈલમાં આપણે કરી જોઈએ તો તમને વધારે ખ્યાલ આવશે. થોડી બ્રાઇટનેસ કરી દઉં એટલે દેખાશે. તો જો અહીંયા જઈએ, બરાબર, ચુમ્માલીસ ગુણ્યા ચુમ્માલીસ એટલે આવી ગયું ઓગણીસ છત્રીસ જવાબ, જોઈ શકો છો તમે. તો આવી રીતના તમે સિમ્પલી ગુણાકાર બધા કરી શકો છો. જો એક બીજો આપણે ગુણાકાર લઈએ, થોડો મોટો ગુણાકાર લઈએ એટલે તમને શું ખ્યાલ આવે, એટલે કે પછી એમ થાય કે આ નાના નાના સિમ્પલ સિમ્પલ તો મજા નથી આવતી. તો આપણે ચોરાણુંનો વર્ગ કરીએ. હવે તમે એમ થતો કે ગુણાકાર કરી દઈએ તો ના ચાલે, ચાલે પણ એ બહુ વાર લાગે. જો ગુણાકાર કરતા શીખવાડું તમને, જો ચોરાણું ગુણ્યા ચોરાણું કેટલું લાંબુ થાય, આ બેનું શું, નવ ચાર છત્રીનો છગડો વધી ત્રણ, નવે નવે એક્યાસી, કોઈકને નવડો ઘડિયો પણ ના આવડતો હોય, નવે નવે એક્યાસી, બ્યાસી ત્યાસી ચોર્યાસી, એટલે આ ચોર્યાસી મૂક્યા, ચારે ચારે સોળનો છગડો વધી એક, નવ ચાર છત્રી, છત્રીને એક સાડત્રીનો સાતડો વધી ત્રણ. એવી રીતના કરવા જઈએ તો આપણે આખું આ ટાઈમ વેસ્ટ થાય એમ ટૂંકમાં. એટલે આ તમે કરશો તો તમે ઇઝી તમે આવડી જશે એમ, નોર્મલ છે પણ બાકી આવડી જશે. તો આ સિમ્પલી ગુણાકાર છે, બરાબર? એટલે આપણે જો એક વસ્તુ યાદ રાખવાનું, છ છ દુ બાર એક તગડો વધી એક, ચાર એક ચાર ત્રણ સાત ને એક આઠ અને અઠ્યાસી છત્રીસ, બરાબર? આ ગુણાકારનો જવાબ આ આવે છે. તો આપણે જોઈએ કેટલું આ અહીંયા આપણે આપણી શોર્ટકટ ટ્રીકમાં કેટલી વાર લાગે છે, તો બહુ સરળતાથી આવી જાય. તમે પ્રેક્ટિસ કરશો એટલું તમને ઇઝીલી આવડી જશે. તો આપણે જોઈએ, જો આ એકમનો અંક છે એનો વર્ગ લેવાનો, ચારે ચારે સોળનો છગડો વધી એક યાદ રાખવાની આપણે, બરાબર? નવ ચાર છત્રી, છત્રી દુ છત્રી દુ આપણે ના આવડતું છત્રી દુ બોતેર, આપણે ગુણાકાર શીખી લેવાનું, બાજુમાં કરી દેવાનું, છત્રીસ ગુણ્યા બે, બરાબર? છ દુ બારનો બગડો વધી એક, ત્રણ દુ છ ને એક સાત, છત્રી દુ બોતેર થયા, બોતેર ને એક આ વધી તોતેરનો તગડો વધી સાત યાદ રાખવાની આપણે. પછી સાઈડમાં લખી જ દેવાની, બરાબર? એટલે આપણને યાદ રહે. પછી આપણે શું કરવાનું, દશક લેવાનું છે, બરાબર? તો દશકનો વર્ગ લેવાનો છે, નવે નવે એક્યાસી, એક્યાસી અને એક્યાસી અને આ સાત વધી, એટલે એક્યાસી અને સાત કરવાના, બરાબર? એનો સરવાળો કરવાનો છે, એટલે સાતની એક આઠ અને આઠના આઠ, એટલે આવી ગયા અઠ્યાસી છત્રીસ, અઠ્યાસી છત્રીસ, બરાબર? સિમ્પલ જ છે. આવી રીતના તમે કરશો તો તમને રેગ્યુલરલી તમે પ્રેક્ટિસ કરશો તો તમને આરામથી આવડી જશે, બરાબર? તો આવી રીતે તમે પ્રેક્ટિસ કરશો તો વધારે વધારે આપણે એક લાસ્ટ એક્ઝામ્પલ જોઈ લઈએ એટલે તમને ખ્યાલ આવી જાય. જો સિક્સટી ફાઈવનો વર્ગ, બરાબર? તો એકમના અંકનો વર્ગ લેવાનો છે, બરાબર? પાંચનો વર્ગ પચીસ થાય, એટલે પચીસનો પાંચડો મૂક્યો, બરાબર? વધી આવી બે, બરાબર? યાદ રાખવાનું. પછી છ પંચું ત્રીસ, ત્રીસ દુના સાહીઠ, સાહીઠ ને બે બાસઠનો બગડો, વધી છ, બરાબર? છ નો વર્ગ છ છ છત્રીસ, છત્રીસ ને છ કેટલા થાય? બેતાલીસ. તો બેતાલીસ પચીસ આપણો જવાબ. તો આ રીતના તમે જુઓ, આપણે જોઈ લઈએ એક સિમ્પલ, બરાબર? એટલે ખ્યાલ આવી જાય કે પાસઠનો વર્ગ કેટલો થાય. પાસઠ ગુણ્યા પાસઠ આવી ગયું બેતાલીસ પચીસ, બેતાલીસ પચીસ મેચ કરી લો, જુઓ બેતાલીસ પચીસ. તો આ રીતના તમે બધા શોર્ટકટ ટ્રીકથી આ એક્ઝામ્પલ ફટાફટ સોલ્વ કરી શકો છો. જો તમને આ ટ્રીક ગમી હોય તો જરૂરથી બતાવજો અને કયો ટોપિક તમને નથી ગમતો એ મને કહેજો. તો આવી રીતના તમે સિમ્પલી વર્ક કરી શકો છો, બરાબર? અને જો તમને ખબર ના પડી હોય તો કોમેન્ટ કરજો, તો આપણે ફરીથી સમજાવી દઈશું, બરાબર? પણ આ પેટર્ન તમે રોજ ફોલો કરશો, બરાબર? એક્ઝામ્પલ રોજ સોલ્વ કરશો આવી રીતે તમે, તો તમને સિમ્પલી આવડી જશે. તમને એમ થતું હશે કે ગુણાકાર કરીને સરળતાથી જવાબ આવી જાય, પણ એવું નથી. આ ટ્રીક તમે યુઝ કરશો ડેલી ડેલી, તો રોજ એક્ઝામ્પલ પાંચ દસ વીસ એવા સોલ્વ કરી દેશો એકવાર, પછી મગજમાં માઇન્ડસેટ આવી જશે, તો પછી તમને આરામથી આ રીતના આવડી જશે, બરાબર? તો I hope so તમને ખબર પડી ગઈ હશે. ના ખબર પડી હોય તો મને કોમેન્ટ કરજો, આપણે જરૂરથી એનો ફરીથી સમજાવવાનો ટ્રાય કરીશું. પણ બીજો કોઈ ટોપિક તમને ના ફાવતો હોય તો તમે મને કોમેન્ટ કરજો, તો એની પણ શોર્ટકટ ટ્રીક હશે તો હું તમને બતાવીશ, બરાબર? એક ભાઈએ કોમેન્ટ કરી હતી એટલા માટે પછી બે ત્રણ જણની કોમેન્ટ આવી હતી પછી, એટલે પછી મેં વિચાર્યું કે ચાલો આપણે આનો શોર્ટકટ ટ્રીક બતાવી દઈએ, બરાબર? પણ બધું બહુ બધું છે, પણ એક વિડીયોમાં બધું કવર ના થાય, પછી વિડીયો લાંબો થઈ જાય તો કોઈ જોતું નથી, એટલા માટે પછી આપણે સિમ્પલ એક એક ટોપિક જે કોઈને ડાઉટ હોય એ આપણે સોલ્વ કરાવીશું, બરાબર? તો કંઈ બી ટોપિક હોય તમે તો મને મેસેજ કરો કાં તો કોમેન્ટ કરો, તો હું એનું જરૂરથી તમને કોઈ બી ટોપિક હશે શોર્ટકટ ટ્રીક તો હું એની આપીશ, બરાબર? અને વિડીયો ગમે હોય તો લાઇક કરો, શેર કરો અને બીજા તમારા મિત્રો હોય ગ્રુપમાં પણ આપણો વિડીયો શેર કરો તો બધાને યુઝફુલ થાય, બરાબર? તો આજ માટે આટલું રાખીએ અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.